Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે ઉપર જનશાળી ગામના પાટિયા પાસે બે ટ્રકો વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ભયાનક દુર્ઘટનામાં એક ટ્રકના ડ્રાઈવરનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર એક ટ્રક રોડ સાઇડમાં ઊભો હતો, તે દરમિયાન પાછળથી આવી રહેલા બીજા ટ્રકે જોરદાર ટક્કર મારતા બંને ટ્રકો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે મૃતક ડ્રાઈવરનો મૃતદેહ ટ્રકના કેબિનમાં ફસાઈ ગયો હતો અને બે કલાકથી વધુ સમય સુધી બહાર કાઢી શકાયો નહોતો. ઘટનાની જાણ થતાં જ એકસો બાર ઇમરજન્સી સેવા દ્વારા પોલીસને માહિતી આપવામાં આવી હતી. જાણ મળતા બગોદરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ ક્રેનની મદદથી ટ્રકને ખસેડી અને ભારે જહેમત બાદ મૃતદેહને બહાર કાઢવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હાલ પોલીસ દ્વારા અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.